અમારે છે ને આ મકાનમાં પાણી પડે. તમામને એટલી વિનંતી કે અમને મદદ કરો તો અમારો આશરો એક અમારે થઈ જાય. મારે ત્રણ બાળ બસા છે, મારે આગળ પાછળ કોઈ છે નહીં. તમામને એટલી વિનંતી કરું કે અમને થોડીક આમાં સહાય કરો એટલે અમારો આશરો બની જાય. અત્યારે અમારા મકાનમાં રહેવા લાયક નથી, અમારા પતરા તૂટી ગયેલા છે, અમારા આખા મકાનમાં પાણી પડે. એક એટલી વિનંતી કર્યો કે તમે અમને સહાય કરો, અમારું મકાન બની જાય તો અમે અમારા બાળ બસા લઈને પડ્યા રહીએ. કોક સમય મજૂરી હોય ન હોય એવું બધું વહેલા કરીએ.
તો અત્યારે તો ચોમાસું છે, તો અત્યારે મજૂરી શરૂ છે?
નહીં, અત્યારે નથી મજૂરી.
તો અત્યારે તમે કઈ રીતે કરો છો?
અત્યારે ઘેરે બેસી હોય એ ખાઈ.
હા હા.
અત્યારે મજૂરી નથી હાલતી, 3-4 મહિનાથી ઘેરે છું, મજૂરી નથી હાલતી. એક બે દાડી થઈ બસ, પછી કાંઈ નથી.
પછી આ કાંઈ છોકરાઓને કંઈ લેવું હોય કે વસ્તુ જોતી હોય કે બીજું કંઈ પણ?
લેવું હોય તો શું કરીએ, હોય તો લઈ દઈએ, નકર એમના નાલું જ એમ બકી જાય.
હમ હમ હમ.
પણ અમારા બાળ બસા લઈને અમે પડ્યા રહીએ. આ રાત દી અમારે પાણી પડે મકાનમાં, એટલે મારા બાળ બસાને એક આશરો જોઈએ. બધે તમામ વ્યક્તિ, હું તો એમ કહું કે આ ભાઈને મંડળવાળાને મદદ કરજો તો અમારો આશરો વહેલા બની જાય.
અને તમારે અત્યારે મકાનમાં વરસાદમાં પાણી પડે છે એવું છે?
હા, પાણી પડે, પાણી ભરાય જાય તો અમારે એ સમયે શું કરીએ, જગ્યા હોય ને આ રહી રાતે વરસાદ રહી જાય એટલે હોઈ જાય ચારે પાંચ.
પાણી ભરાઈ જાય છે? તો એ સમયે તમે કઈ રીતે કરો? હમ હમ હમ.
વરસાદ પડે ક્યાં સુધી બેસી, કેમ કે તમામ પતરામાં પાણી પડે એટલે એક એક બાજુ તો હોવાનું તો કઈ ઓલું ન રહે. એ બેન એમ કે મારા બાર ભણ, હું કહું બેટા ઉઠી જાય ને મજૂરી ચડી જાય ને મારથી બધો ખર્ચો ન પડે, બરાબર.
બેનની ઉંમર કેટલી છે?
12 ને 5 17.
17-18 વર્ષ છે, બરોબર ને?
આ ભાઈ 11માં આવ્યો, આ છઠ્ઠું ભરે, આનું નથી કઈ ભરવાનું.
આ 11મું ભણે છે, બરોબર.
પણ આ બે
બે છોકરાઓથી, બેન અને ભાઈ બેથી મળીને તમારે 16,000 રૂપિયા ફી ભરવાની હોય છે. તો આપણે દાતાશ્રીઓની એ પણ વિનંતી કરીએ કે જો, હા,
ન ભણાય તો અત્યારે માણે એમ કે ભણાવે નહીં, બરાબર. મેં કીધું ઉઠી જાય બેન, આપણે મજૂરી કરીને જે કાંઈ આવે બે ભાઈને ભણાવીશું, આપણે મા દીકરી મજૂરી કરી. મમ્મી મને એક વાર કે પૂરું કરી દેવા દો ને, એમ
ના ના, એને ભણવા
હવે એમની
બહાર કે
દો.
ભણવાની ઉંમર છે તો એક વર્ષ જ્યાં સુધી એને ભણવું હોય ત્યાં સુધી ભણાવો.
પણ ઘરમાં જોવો જોઈએ ને ભાઈ, ટાઈમે ખવડાવવું પીવડાવવું.
નહીં, એને જ્યાં સુધી ભણવું છે ત્યાં સુધી ભણવા દો.
તો વિક્રમભાઈ આગળ પાછળ કોઈ છે જ નહીં, કોઈ પણ લાંબો હાથ કરવો જેવું મારી પાસે નથી.
હા હા,
હું માંદી પડું ને ગમે ત્યારે મારા ભાઈઓ મને લઈ જાય ભાવનગર લઈ જાય, હારી કરી દવાનું જે કઈ બિલ થઈને પાછા મારી ફરજા પાસે મેકી જાય મને.
કાંઈ વાંધો નહીં, તમ તારે આપણા છે ઘરનું આપણે વધીને આના મહિનામાં આપણે શરૂ કરી દઈશું કામકાજ, બરોબર?
થઈ જાય.
અને આ રવિવાર સ્કૂલની ફીની તો એનું પણ
હું ઉતાવળ ન કરત ભાઈ, પણ મારે છે ને મારે કોક સમયે જીવડું ન હોય ને કે મારા ઘરની અંદર હોય, કેમ કે આટલે એટલા દર ઊંડા છે તો રેગજીને આવું નાખેલું છે ને એટલે તમને એમ લાગે સારું છે, પણ અત્યારે હોપડો હોપટ કબાટની નીચે બધે, કેમ કે પુરાણની એટલે તો પાણી નીકળે જ તે.
ઘરમાં જીવજંતુ નીકળે છે. હા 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 હા. તમે અલંગમાં કામે જતા કે
ના પલોટમાં જતી ઇસ્ટલ, એમાંથી એક વરસ દી થઈને ન્યા પાડી, ન્યા હવે નથી કોઈ જતું, નહીં નથી આપતું.
એ લોકો કામ નથી આપતા હવે? તો અત્યારે બીજું ખાલી ખેતીવાડીનું કામ કરો.
ખેતીવાડીની દાડી આવે તો જાય.
જય લખધણી મિત્રો, અત્યારે આપણે તળાજા તાલુકાના કઠવા ગામે આવ્યા છીએ અને કઠવા ગામની અંદર મંજુબેન અને એમના ત્રણ દીકરાઓ દીકરી સાથે રહે છે. બાકી વિડીયોમાં તમે એમના ઘરની પરિસ્થિતિ જોઈ શકતા છો, હવે હાવ ખરાબ પરિસ્થિતિ છે અને ચોમાસાની અંદર આ ઘરમાં પાણી પણ પડે છે અને જેવી રીતે બેને એમનું દુઃખ વ્યક્ત કર્યું કે બહુ કપરી પરિસ્થિતિ છે. અને અલખ ધણી આશ્રમ રામા મંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 13 પરિવારના મકાન બનાવ્યા બાદ 14મા પરિવારનું મકાન આપણે આ પરિવાર માટે બનાવવાનું છે. અને જો તમને પણ મન થતું હોય તો તમે પણ સેવાના કાર્યમાં સહભાગી બની શકો છો. ફૂલની તો ફૂલની પાકડી નીચે આપેલા સ્કેનર ઉપર આપી શકો છો. તમને મન થતું હોય તો પ્રેમથી જે કાંઈ પણ ફૂલની તો ફૂલની પાકડી દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા સ્કેનર ઉપર કરી શકો છો, જેથી કરીને જલ્દીથી જલ્દી આ પરિવારનું મકાન તૈયાર થઈ જાય.